થાઇલેન્ડથી હાઇબ્રિડ ગાંજો મંગાવીને સુરતના યુવાનોને વેચવાના નેટવર્કનો પર્દાફાશ થયો છે. એસઓજીએ એક આરોપીની ધરપકડ કરી છે. અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એસઓજીએ આરોપી સૌરભ ચૌહાણને પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. એસઓજીની ટીમે બાતમીના આધારે અડાજણ હની પાર્ક રોડ પર આવેલા સાંઈરામ રો હાઉસના ગેટ પાસે છટકું ગોઠવ્યું હતું. અહીંથી આરોપી સૌરભ નરેશભાઈ ચૌહાણને પકડી પાડવામાં આવ્યો હતો. જપ્ત થયેલ ગાંજો, જેનું વજન કુલ ત્રણસો ચુમ્મોતેર ગ્રામ છે, જેની કિંમત તેર લાખ નવ હજાર છે. ઝડપાયેલો આરોપી સૌરભ ચૌહાણ કાપડના વ્યવસાય સાથે પણ સંકળાયેલો છે અને તે ફરાર આરોપી ઋષભ મનોતના જ ઘરે રહેતો હતો અને તેના માટે ગાંજાની ડિલિવરી કરવાનું કામ કરતો હતો. એસઓજીની તપાસમાં નેટવર્કનું ચોંકાવનારું આંતરરાષ્ટ્રીય કનેક્શન સામે આવ્યું છે, જેમાં મુખ્ય આરોપી ઋષભ મહનોત થાઇલેન્ડથી ગાંજાનો જથ્થો પાર્સલ મારફતે મંગાવતો હતો, જે પછી સુરતના યુવાનોને વેચતો હતો. સૌરભ ચૌહાણની ધરપકડ બાદ પોલીસે જ્યારે તેનો મોબાઈલ ફોનની તપાસ કરી ત્યારે એક મોટો ખુલાસો થયો. એસઓજીને મોબાઈલમાંથી નામ અને મોબાઈલ નંબર સાથેની યુવા ગ્રાહકોની એક લિસ્ટ મળી આવી છે. પોલીસ ઇન્સ્પેક્ટર અતુલ સોનારાએ આ મામલે વિગત આપતા જણાવ્યું કે આરોપીના મોબાઈલમાં મળેલી લિસ્ટ પરથી જાણવા મળ્યું છે કે આ લોકો ખાસ કરીને શાળા અને કોલેજના ટીનેજર્સને ટાર્ગેટ કરીને ગાંજો વેચતા હતા. મોબાઈલમાં વીપીએન નંબર પણ મળી આવે છે, જેના આધારે પુષ્ટિ થઈ છે કે આ ગાંજો તેઓ થાઇલેન્ડથી મંગાવતા હતા. ત્યારે હાલમાં પોલીસે આ લિસ્ટના આધારે તપાસ શરૂ કરી દીધી છે કે આ આરોપીઓ કઈ રીતે યુવાનોને ટાર્ગેટ કરી રહ્યા હતા. એસઓજીની આ તપાસમાં થાઇલેન્ડથી ચાલતા આ હાઇબ્રિડ ગાંજાના નેટવર્કમાં વધુ મોટા ખુલાસા થવાની શક્યતા છે. પોલીસે આ મામલે સૌરભ ચૌહાણ અને તેને ગાંજાનો જથ્થો મંગાવનાર આગમ ઉત્તમ પટેલ સહિત બે શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસ ઇન્સ્પેક્ટર સોનારાએ સુરત શહેરના વાલીઓને સાવધાન રહેવા માટે ખાસ અપીલ કરી છે. તેમણે જણાવ્યું કે ગાંજો એક એવો પદાર્થ છે જેની ગંધ કપડામાં લાંબા સમય સુધી ટકી રહે છે, જેથી વાલીઓએ પોતાના બાળકોના કપડાં પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. જો કોઈપણ પ્રકારની ગાંજા જેવી ગંધ લાગે તો તાત્કાલિક સુરત પોલીસનો સંપર્ક કરવો.
ઇન સુરત સિટી અભિયાનના અંતર્ગત માનનીય પોલીસ કમિશનર દ્વારા એક ડ્રાઈવ ચલાવવામાં આવે છે, જેના અનુસંધાને એસઓજી દ્વારા એક રેડ કરવામાં આવી હતી. એમાં અમારી જોડે એવી એક ચોક્કસ માહિતી હતી કે અડાજણના હની પાર્કની બાજુમાં આવેલ સાંઈરામ રો હાઉસની અંદર રહેતા આગમ ઉત્તમ પટેલ કરીને એક છોકરો છે, જેણે સૌરવ કરીને એક છોકરો છે સૌરવ ચૌહાણ, એની પાસે હાઇબ્રિડ ગાંજો મંગાવેલો હતો. એ માહિતીના આધારે કાલે ગઈકાલે અમે એને એસઓજીની ટીમ દ્વારા પકડી લેવામાં આવ્યો હતો. એની જોડેથી ત્રણસો ને ચુંબોતેર ગ્રામ યાની કે તેર લાખ નવ હજારનો મુદ્દામાલ, એક એક્સેસ મોબાઈલ ફોન, વજન કાંટો, આવું બધું બરામદ કરવામાં આવ્યું હતું. એના સિવાય એની જોડે વધુ પૂછપરછ કરતા એવી પણ માહિતી મળી હતી કે રિષભ કરીને વેસુમાં એક નંદનવન ટુની અંદર એક છોકરો રહે છે, એ જ આ લોકોને બધાને છોકરાઓને રાખી અને જે જે લોકોને આવા ગાંજાની કે કંઈ પણ જરૂરિયાત હોય ત્યાં આ સપ્લાય કરતો હતો.
સર, આરોપીઓ કઈ રીતે મળીને કામ કરતા હતા? મેઇન આરોપી શું કરે છે, ક્યાંથી લાવે છે?
મેન આરોપી રિષભ મહનોત કરીને જે છે એ નંદનવન ટુ વેસુ ખાતે રહે છે અને એ જ આ જે અત્યારે આપણે જે સૌરવ નરેશકુમાર ચૌહાણને જે પકડ્યો છે એ એના ઘરે જ રહેતો હતો અને ત્યાંથી જ ડિલિવરી થતી હતી. આ જે રિષભ છે એના મોબાઈલની ને એની અમે તપાસ કરી આ સૌરવના મોબાઈલમાંથી, તો એની અંદરથી થાઈલેન્ડના મોબાઈલ નંબર મળી આવ્યા છે અને એ થાઈલેન્ડથી જ આ પાર્સલ દ્વારા આ હાઇબ્રિડ ગાંજો મંગાવી અહીંયા બધાને વેચતો હતો.
સર, અ, કો- કયા લોકોને ટાર્ગેટ કરતા હતા વેચાણ માટે અને કઈ રીતે?
હાલના સંજોગોમાં જોઈએ તો એ લોકોની જોડેથી અમને લિસ્ટને એવું મળ્યું છે કે એમાં ટીનેજર્સનો આ હાઇબ્રિડ ગાંજાનો ઉપયોગ કરે છે. અમારા સુરત શહેર અને માનનીય પોલીસ કમિશનર સાહેબ દ્વારા પણ એક દરેક પેરેન્ટ્સને, વાલીને નમ્ર અરજ છે કે તમારા છોકરા રાતે ક્યાં જાય છે એનું પૂરેપૂરું ધ્યાન રાખો અને આ હાઇબ્રિડ ગાંજો જે છોકરાઓ કે છોકરીઓ કન્ઝ્યુમ કરે છે એમના કપડાની અંદર આ ગાંજાની વાસ બેસી જતી હોય છે. તો જ્યારે સવારમાં આ કપડાને ધોવા મૂકો ત્યારે તમે એટલીસ્ટ ખાલી એ કપડાને ચેક પણ કરો. જો એવી વાસ કે એવું જણાઈ આવતું હોય તો તાત્કાલિક તમારે સુરત પોલીસનો જાણ કરો. અમે એમની ઉપર કોઈ કાર્યવાહી નથી કરવાના, પણ એમને અહીંયા અમે એક રિહેબ સેન્ટર બનાવ્યું છે. એ રિહેબ સેન્ટરની અંદર એમની જોડે કાઉન્સલિંગ કરી અને આમાંથી કેવી રીતે બહાર નીકળે છે એનો પૂરેપૂરો અમે રસ્તો ગોતી આપીશું.
સર, લિસ્ટમાં કેટલા ટીનેજર છે અને કઈ રીતે લેતા હતા? ડેલી લેતા હતા, વીકલી કે મંથલી, કોઈ પેકેજ તરીકે આપતા હતા લોકો?
આ લોકોના જે નંબર અને એ છે એની અત્યારે હાલ અમે તપાસ કરીએ છીએ. હવે કેવી રીતે લેતા હતા એ આગળ તપાસ કરીશું, એનાથી આપણને ખબર પડશે.
સર, જે મેઇન એક્યુઝ છે એની અંડર કેટલા લોકો આવી રીતે ડિલિવરી કરતા હતા?
અત્યારે જે મેઇન એક્યુઝ રિષભ મહનોત કરીને છે એનો જ આ માણસ છે સૌરવ કરીને, સૌરવ ચૌહાણ, એ એના જ ઘરની અંદર રહેતો હતો અને એ રાજસ્થાનના ઝાલોર ગામનો છે અને ત્યાંથી જ એ ડિલિવરી કરાવડાવતો હતો.
સર, રિષભની પ્રોફાઇલ શું શું કરે છે, કેટલા સુધી ભણ્યો છે?
રિષભ નટવરલાલ પ્રહનોત મહનોત જે છે એ વેસુની અંદર નંદનવન ટુ સોસાયટીની અંદર રહે છે. કાલે એસઓજી પોલીસ દ્વારા એના ઘરે પણ તપાસ કરવામાં આવી હતી, એ ત્યાં ઘરે મળી આવેલ નથી. હવે એની તપાસ કરી આગળની એ શું કરતો હતો, આમ એના ફાધરને એનું પૂછ્યું તો એ લોકોનું એવું કહેવાનું થાય છે કે કાપડનો વેપાર કરે છે.